હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. આજ અમે આવ્યા છીએ મેટોડાની અંદર અને અમારા બિપિનભાઈ અગ્રણી ખેડૂત, જ્યાં ધાણા અને તુવેરની ખેતી કરે છે. એક સમયે તુવેર ફેલ થઈ જવાની હતી. તુવેર કઈ રીતે એણે ઊભી કરી, ધાણા કઈ રીતે વીસ મણથી પ્લસ પચીસ મણ થાય, ત્યાર પછી હા પચીસ મણની તો એ લોકો
પછી મનની તો સેલન છે.
એને ચેલેન્જ.
કહે છે ચેલેન્જ છે.
પછી
મગફળી કઈ રીતે એ લોકોએ પાંત્રીસ ચાલીસ મણ કરી છે અને આવા રેસકાણ એરિયામાં નબળી જમીનમાં પણ આ લોકો કઈ રીતે પ્રોડક્શન લે છે. તો એ લોકો અવારનવાર અમારી દુકાને આવે છે અને અમારી દુકાનેથી સારી સારી સ્ટાન્ડર્ડ કંપનીના ગ્રેડ લઈ અને છાંટે છે અને એમાં એટલા બધા ખુશ થઈ ગયા છે કે અમારી જિંદગીમાં ઉત્પાદન ન આવે એટલું ઉત્પાદન આવે છે. તો આપણે ખેડૂતના મુખે સાંભળીએ ખરેખર અમારી જે આ ખજાના પ્રોડક્ટ, આ જેટોલ પ્રોડક્ટ વાપરી અને કેવું રિઝલ્ટ મળે છે. તો ખુદ અમારે બિપિનભાઈ જ વાત કરશે કે ખૂબ અગ્રણી ખેડૂત છે અને ખેતીના બહુ શોખીન છે. પચાસ કિલોમીટર અમારી દુકાને દવા લેવા આવે છે, તેનામાં શું રિઝલ્ટ મળે છે હું બિપિનભાઈ તમને વાત કરશે. તો બિપિનભાઈ જણાવો તમે કે
बताइए बिपिन भाई, आइए सामने आ
અમારે
હા બસ
जाइए।
ભાઈ જો આ રામાણી સાહેબ રાજકોટથી અત્યારે ઈને સાહેબને અમારી વાડીએ પધાર્યા છે અને અમારી આ ખેતીવાળાની તમામ દવા અમે ત્યાંથી રાજકોટથી રામાણીભાઈને ત્યાંથી દવા લઈ છીએ. અને હાથમાં દવા છે, આ ખજાના છે, આ જેટોલ છે, તે પછીની બીજી દવા બે ત્રણ જાતની છે.
ખજાના.
અમે ખેડૂત રહ્યા એટલે બહુ યાદ ન આવે. અને આ દવા છાંટવાથી અમને સોએ સો ટકા રિઝલ્ટ મળે છે. અને અમારી આ જે તુવેર છે એ તુવેર અમારે કાઢી નાખવાની હતી અને રામાણી સાહેબને કીધું કે ભાઈ અમારા તુવેર છે અને કાઢી નાખવી કે કાઢોમાં. એને અમને દવા આપી પોષક ને ખજાનાના અને જેટોલ ને કે આ ત્રણ આ મિક્સ કરીને મારી દ્યો. આ માર્યા પછી વીસ દીની અંદર એને સીધે સીધું એમાં એને જીવતદાન આવી ગયું. અને અત્યારે આ લાઈ તુવેરમાં હે ને પાછળ તુવેર છે, તમે જોઈ લ્યો તુવેર કેવી છે એ. અને ખૂબ ખૂબ અમને હે ને આનંદ થાય છે અને સારી સારી કંપનીની દવા આપે છે. અને પચીસ એમએલ નાખવાનું કે અમે ખાલી વીસ એમએલ નાખી છીએ તોય અમને રિઝલ્ટ પૂરેપૂરું સોએ સો ટકા અમને રિઝલ્ટ મળે છે, સંતોષકારક મળે છે. અને આ ધાણી રહી, આ ધાણીની અંદર પચીસ મણનો એવરેજ એકસો ને દસ ટકા ફાઇનલ જ છે, એમ ચેલેન્જ આપી છે.
ખેડૂત અત્યારથી નક્કી કરી લીધું છે કે અમારે પચીસ મણ ધાણી થવાની છે.
હા,
પચીસ મણ ધાણી કરવી એટલે બહુ મોટી વાત કહેવાય. મગફળી પણ એને એટલી બધી પુષ્કળ થઈ હતી.
આ મગફળી અમારે સાડા પાંચ વીઘાની મગફળી હતી, એકસો ને ચૌદ ગુણી મગફળી થઈ. આજે રામાણી સાહેબે અમને કીધું હતું કે આ દવા મારી દ્યો. આ દવા મારવાથી દવા અમે મારી, કઈ દવાથી આપણે તમે જરા કયો તો?
એ બધી જેટોલ ને જે મતલબ ડર્મોલિન કે ટ્રેક્સર કે આવું બધું પાયાથી શરૂઆત કરી હતી તો ખૂબ સારું એને રિઝલ્ટ મળ્યું હતું.
આ જેટોલ, જેટોલ, આ ડર્મોલિન, જેટોલ, આ ટ્રેક્ટર.
મગફળી પણ પુષ્કળ થઈને આ કોઈ જેવા તેવા સામાન્ય ખેડૂતથી આની પાસે દસ કરોડની ત્યાં જમીન છે. આવી આવી જમીનની અંદર એ ખેતી કરે છે અને પૂરી તાકાતથી અને પૂરી દાનતથી ખેતી કરે છે. તો ઘણા બધા ખેડૂત રોદડા રોતા હોય કે ભાઈ અમારે થતું નથી, તો દસ કરોડની જમીન હોવા છતાં એ લોકો આજે એની વાડીએ ભેંસું બાંધી છે અને ખૂબ ચોકસાઈથી ખેતી કરે છે. એને જેવી જરૂર પડે સિત્તેર કિલોમીટર દવા માણસ ક્યારે લેવા જાય કે એને ખરેખર કંઈક કરવું હોય, એને કંઈક કરી છૂટવાની તમન્ના હોય અને ત્યાં આવ્યા પછી એને ખરેખર રિઝલ્ટ મળ્યું. એણે એવું કીધું કે અમારે રાજકોટમાં દોઢસો કારખાના છે પણ આવી દવા અમને ક્યાંય મળતી નથી. અમારી દવા જોઈને ખૂબ ખુશ થયા છે, કારણ કે સ્ટાન્ડર્ડ દરેક ખેડૂત જ્યારે સ્ટાન્ડર્ડતાને માને અને સ્ટાન્ડર્ડ દવાઓ વાપરવા મળે એટલે સો સો ટકા રિઝલ્ટ આવે છે. કારણ કે આ ફર્ટીજ ઇન્ડિયા છે કે આ ડુપોન્ટ, બાયર, ટાટા જેવી મોટી કંપનીઓ હોય, એની પાસે બહુ મોટું સંશોધન કેન્દ્ર હોય ને રાતને દી એના વૈજ્ઞાનિકો મથતા હોય ત્યારે સારા સારા ટેકનિક મળતા હોય. તો એવી દવાઓ જો ખેડૂત વાપરવા મળશે તો ઓટોમેટિક ખેડૂત સુખી થવાના છે અને વધુ વધુ એ લોકોને સારું પ્રોડક્શન આવવાનું છે. તો બિપિનભાઈ પણ અમારી દવા જોઈને ખૂબ ખુશ થઈ ગયા છે. તો ખાસ બિપિનભાઈ, તમે અમારી દુકાને આવો છો, મજા આવે છે ને તમને?
બહુ આનંદ આનંદ અમને આવે છે.
અને આ આ ખજાના છે એ એટલી જબરજસ્ત પ્રોડક્ટ છે કે એની ફૂટ, એની શાખાઓ, એની ડાળીઓ પાયામાંથી જેટલી ટ્રીટમેન્ટ આપે, છોડવાને એક આધુનિક તાકાત આપે અને સાથે જેટોલનો ગ્રેડ હોય એટલે ગમે એવો મરવા પીડ્યો હોય એવો મોલ પણ તો આળા મવડીને ઊભો થાય એવી એનામાં તાકાત છે.
અને આ રામાણી સાહેબનું કામ
જી બિપિનભાઈ.
હવે હવે મારે એ કહેવાનું છે કે આવનારી પેઢીમાં જે નરેન્દ્રભાઈ મોદી આપણા પીએમ વડાપ્રધાન રહ્યા, એ વડાપ્રધાને એવું સંશોધન કર્યું હતું કે છોકરું જન્મે એને ડોઝ આપવાના, પાંચથી ચારથી પાંચ ડોઝ આપવાના.
હા
એ છોકરાને પોલિયો હે ને કોઈ દી જિંદગીમાં ન થાય, ડોઝ પૂરા હોય તો.
હા
એવી જ રીતે રામાણીભાઈ આટકોટવાળા એ અમને દવા એ રીતે આપી, એટલે અમારા છોડને નાનેથી ઉજેરીને અમે મોટો કરીને એને ડોઝ આપ્યા, એટલે એને અમારા છોડને કોઈ દી ચાર મહિના સુધી પોલિયો થાય નહીં.
गुड गुड विपिन भाई, गुड विपिन भाई।
હા
હા
अब थोड़ा सा मैं विपिन भाई को रोकना चाहता हूँ और कुछ ऐसे प्रोडक्ट थे जो विपिन भाई को मोड़े याद नहीं था, फार्मर होने की वजह से उन्हें याद नहीं रहते नए नए प्रोडक्टों के नाम। तो मैं आपको एक विस्तार से बता देता हूं कि विपिन भाई ने पाया खातर से लेके फॉलियर एप्लीकेशन तक फर्टिज इंडिया के जो भी ग्रेड हैं वो एक सॉइल एप्लीकेशन से लेके शुरुआती अवस्था से लेके सारे ग्रेडों का यूज किया है। तुअर में भी इन्होंने पाया खातर में एक्टिन ट्रैक्चर डाला था और यहाँ पे आप धनिया का जो प्लॉट है ये भी आप लाइव देख सकते हो। इसमें पहले जो शुरुआत में स्प्रे आया था इकोलेड पल्स और ग्यारह चवालीस ग्यारह का,
હા
હા, એ આપણે સોયાબીનમાં માર્યું હતું.
सोयाबीन में भी मारा था उसके, हाँ
સોયાબીનમાં આઠ વીઘાના બસો મણ થયા.
હા
रेडी, उसमें इन्होंने इकोलेड पल्स और ग्यारह चवालीस ग्यारह मारा था। उसके बाद धाना में भी इन्होंने इकोलेड पल्स और ग्यारह चवालीस ग्यारह मारा। उसके बाद ये पंद्रह पंद्रह तीस और डर्मोलिन फ्लावरिंग एंड फ्रूटिंग वाला इन्होंने प्रोडक्ट का यूज किया है।
હા, સહી વાત.
तो विपिन भाई को जो प्रोडक्टों के नाम याद नहीं थे, इस वजह से थोड़ा सा मैंने प्रोडक्ट का नाम आपको ब्रीफली बताया है। तो कोई भी फार्मर को अगर कोई भी दिक्कत है तो आप गुजरात कृषि मॉल आटकोट में आप संपर्क कर सकते हो। मनसुख भाई एक बार अपना नंबर बता दीजिए।
જી, મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. કોઈને કંઈ કામ હોય, કંઈ જાણવું હોય તો અમારો નંબર ચોવીસ કલાક ચાલુ હોય, ગમે ત્યારે ફોન કરીએ કે અમારા ખેડૂતો આવી રીતે ખુશ થતા હોય તો ખરેખર, હા ખરેખર અમે અને અમારા કંપનીના સાહેબો કે કંપનીના જે કાંઈ સભ્યો છે બધા પણ ખેડૂત ખુશ થાય ત્યારે એ લોકો અંદરથી ખરેખર ખુશ થતા હોય છે.
ના ના, અમને બહુ આનંદ છે ભાઈ, બહુ આનંદ છે.
કારણ કે ખેડૂતને પ્રોડક્શન આવશે તો જ આ દેશ હાલવાનો છે, ખેડૂતને કંઈક ઉત્પાદન આવશે તો જ આ ભારતનું કંઈક ઉદ્ધાર થવાનો છે, એ દરેકને ખબર છે. તો આવી રીતે દરેક એગ્રો ડીલર ખેડૂતને ખુશ કરી દે તો ઓટોમેટિક આ દેશનો ઉદ્ધાર થવાનો છે અને આ ખેડૂતનું ભલું થવાનું છે. તો કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. તો અસ્તુ, જય ભારત.
અને ભાઈ વલ્લભભાઈને અમે આ ભાઈ આ રામાણીભાઈને જઈએ ફોન કરી, રાતે ફોન કરી તો એનો ફોન રાતે હોતે ઉપડે અને ફોન ઉપાડીને અમને જવાબ બહુ વ્યવસ્થિત દે છે અને અમને બહુ આનંદ આવે છે. અને ન જોતી અમને કોઈ દવા બીજી એને એને દીધી નથી. કાયદેસરની જે રીતે ડોઝ આવતા હોય લીગલી એ રીતે આપણને દવા આપેલી છે. અત્યારે ધાણની અંદર એવડી થ્રીપ આવી હતી, થ્રીપની અંદર હમણાં ઓલી આપણે દવા લઈ ગયો કઈ લઈ ગયા, હા થ્રીપોસ ગોલ લઈ ગયા હતા અને અમે સ્પ્રે હજી પરમદી માર્યો અને ફોન ઉપર ફોનની અને ફોનના સ્ક્રીન હોય એની માથે રાખીને અને આમ જોયું તો મરેલા ખોખા થ્રીપના આવ્યા.
હા, ક્રિફોસ ગોલ્ડ.
અને થ્રીપ માટેનું કામ જોરદાર રામાણી સાહેબનું છે, એમાં કાંઈ ઘટે એમ છે નહીં.
તો એનું જે ક્રિફોસ ગોલ્ડ છે એ એનું પણ એટલું બધું જોરદાર રિઝલ્ટ છે. તો દરેક ખેડૂત આવી સ્ટાન્ડર્ડ દવા વાપરવા મળે તો ઓટોમેટિક ઉત્પાદન આવશે અને ઓટોમેટિક ઉત્પાદન આવશે તો આખા ખેડૂત ખરેખર સુખી થાય અને ખેડૂત સુખી થાય તો જ આ દેશ સુખી થવાનો છે. આ વાતને ધ્યાનમાં રાખી અને દરેક વેપાર કરતા હોય છે. તો બસ અસ્તુ, જય ભારત.
અને એક મગફળીમાં તમે આપી હતી, ઝીણા ઝીણા સખા હતા અને માથે છાંટવાની આપી હતી, આવડા આવડા પોપટા અમારે થઈ ગયા હતા અને વજન કોથરે ચાલીસ કિલો નીકળી.
હા, એ જ્યારે સહેલી અવસ્થામાં, હા, એનું કહેવાનું એમ કે સહેલી અવસ્થામાં જ્યારે મગફળી આપણે આમ ખખડતી હોય ને, ખખડવી ન જોઈએ, એને જે ભરી દેવી હોય ને પૂરા માપથી ભરી દેવી હોય તો એમાં નાગાર્જુનાના જે ગ્રેડ આવે જીરો જીરો પચાસ, જીરો બાવન ચોત્રીસ, આ સહેલી અવસ્થામાં છાંટવાના હોય છે ને આવા છંટકાવ કરે એટલે ઓટોમેટિક વજન આવે.
હા, એ બધાય માર્યા હતા. હા, આવડો પોપટો થયો તો, આવડો કમતો સખો હતો ને આવડો પોપટો થયો હતો.
અસ્તુ, જય ભારત.
હાલો, સરસ.
તમે દાંત કાઢી દીધા.